Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે સાડા દસ થઈ ગયા છે અને હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ અને નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે સાત તારીખ છે એટલે આજ ચૂંટણી છે, તો બધાને Voting કરવા પણ જવાનું છે, તો રેડી થઈ ગયા છીએ. હવે ઉષા દીદી આવે એટલે બધા સાથે જવાના છીએ. અને પ્રકાશ તો આજ સવારના વયા ગયા છે, કેમ કે Voting કરાવવાનું હોય બધાને, એટલે કાર્યકર્તાઓને તો એ બધાને મોકલે છે Voting કરવા એરિયા વાઇઝ, તો એવું બધું ચાલે છે. અને તો ભાવેશભાઈ જવાના છે Morbi પૂજાને લેવા માટે, કેમ કે પરમ દિવસે માંડવો છે નવ તારીખે, એટલે કાલે સવારમાં આવી જશે, બપોર પછી જશે, એટલે કાલ સવારે પૂજાની આવી જશે અને મીનાની એ આવવાના હશે તો ભેગા આવશે. તો એવું બધું ચાલે છે અને માંડવાની તૈયારી શરૂ થઈ ગઈ છે જોરશોરથી, કેમ કે માંડવા બધા નખાવા માંડ્યા છે. બે દિવસ છે હવે આડા, એટલે માંડવા નખાવા માંડ્યા છે. શું કરસ વિયાન?
આપણું ઘર જાય આમ.
ફરે હે ને બધું ચકેડી ફરસ ને એટલે નાવું નથી હવે. જો વિયાનનું હોમવર્ક કાઢીને રાખ્યું છે, પણ હોમવર્ક એને કરવું નથી. સવારનો આજ તો આટા મારે આમથી આમ ને ભાવેશભાઈ ભેગું જવા હાટું થઈ ભાવેશભાઈની પાછળ પાછળ ફરે. કાં વિયાન, તાર Morbi જવાનું હે? વિયાન ઘર હલે જ ને, તું હલસ એટલે
મમ્મા ઘર કાવાલે આમ ચકેડી કા પડે
ચકેડી જ ફરે. વિયાન તું Morbi જવાનો છો કાકા ભેગો?
હા
પછી અહીંયા રહીશ
હા હા
રહીશ ને? એમ ન કરાય ગાંડા. તો ગાઈસ અહીંયા બધા જો સાફ સફાઈ સામે કરવા માંડ્યા છે. અહીંયા સાફ કરી નાખ્યું બધું રાખી અને અહીંયા સાફ કરી નાખ્યું. અને વા મંડપ ને એવું બધું કામ ચાલુ છે. ભાવેશભાઈ ત્યાં બેઠા છે. તો તૈયારી ફૂલ જોરથી ચાલુ થઈ ગઈ છે અને મારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો મેં અડદની દાળ બાફવા મૂકી દીધી છે. અહીંયા અડદની દાળ બાફવા મૂકી, આંધણ આવી જાય પછી કરી દઉં બંધ. તો અડદની દાળ ને રોટલા બનાવવાના છે, તો રસોઈ બનાવી નાખું, પછી બપોરે ત્રણ વાગે જ Voting કરવા જાશું. પ્રકાશ આવ્યા હતા, પ્રકાશ કે એ કે ત્રણ વાગે આવજો, એટલે કાંઈ ગળદી ન હોય. અને વિયાનને ફોન જોવો છે એટલે કે ફોન આપો. હમ હે વિયાન જવાનો છે Morbi ભાવેશભાઈ ભેગો, એને જવું જ છે ફાઇનલી. કાં જવું જ છે ને? તો ચાલો હું રસોઈ ફટાફટ બનાવી, હા ઠેલો ભરી દઈશ, તો રસોઈ ફટાફટ બનાવી લઉં અને ત્રણેક વાગે જાશું Voting કરવા. તો ગાઈસ અત્યારે સાડા છ થઈ ગયા છે અને આજ તો બપોરે હું Voting કરી આવી હતી, પણ કાંઈ બ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ મળ્યો નથી. તો Voting તો હું રસોઈ બનાવીને કરી આવી હતી, કેમ કે પ્રકાશનો ફોન આવ્યો હતો કે ટ્રાફિક નથી, બહુ ગળદી નથી, તો Voting કરી જાઉં. તો હું ને ઉષા દીદી ગયા હતા અને મમ્મી અને પપ્પા ગયા હતા અને ભાવેશભાઈ તો એને જાવતું Morbi એટલે વહેલા જઈ આવ્યા હતા. તો એવું બધું ચાલતું હતું. અને આજ તો બપોરે આરામ કરવાનો ટાઈમ જ નથી મળ્યો, કેમ કે પોણા ત્રણે ફ્રી થઈ હું, હેર કલર કરીને ફ્રી થઈ પોણા ત્રણે, ત્યાં પાંચ મિનિટ સૂતી ત્યાં ત્રણ વાગે પાણી આવી ગયું. તો ચાર પાંચ દિવસે આજ તો પાણી આવ્યું એટલે પાણી ભરવાનું હતું, તો પછી સૂતી નહીં અને પાછી બપોરે પાણીને આવ્યું. પછી મમ્મી બધું ભરતા હતા, નળી તો મેં રાખી દીધી હતી ટાંકામાં, મમ્મી ભરતા હતા. પછી હું ગઈ પાર્લરમાં, તો પાર્લરમાંથી આવીને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ભાવેશભાઈ બપોરે જમીન જ વયા ગયા હતા Morbi પૂજાને તેડવા, એ રોકાવાના હતા પણ હવે અત્યારે આવે છે. તો એની સાથે હિના, રવિના અને રવિ ત્રણેય આવે છે. અમે માંડવામાં આવવાના જ હતા એટલે અત્યારે આવે છે. હવે પરમ દિવસે અમે માંડવો છે તો સાથે સાથે ચાલ્યા આવે, તો એ આવે છે. અને વિયાનને અનિલભાઈની બેમાં બેઠા છે, જુઓ વિયાન બેઠો છે અને બટુકભાઈ બધું ધોવે છે રોડ ને એવું. અનિલભાઈ અહીંયા ઊભા છે. હમણાં અનિલભાઈ પાવડો હલાવતા હતા. તો બધા કામ કરે છે સૌ સૌની રીતે. અને મમ્મી ગયા છે વાડામાં. હા મમ્મી વાડામાં નથી ગયા, એ રેતીને એવું ભરે બધું, તો એવું બધું ચાલે છે. અને વાડામાં ઉગી ગયા છે ગીસોડાની, તો મેં તમને બતાવ્યા જ હતા. અને અત્યારે તો હવે વહેલાય હાલવા માંડ્યા હશે થોડા થોડા, એટલે બહુ નહીં, ત્રણ ત્રણ ચાર ચાર પાંદડે થઈ ગયા હશે, તો એ હું તમને બતાવું. ચાલો. અને પપ્પા લઈ આવ્યા છે નાસ્તો, સેવ, તીખા ગાંઠિયા અને ઝીણી ગુંદી મમરી ફરસાણની આવે એ, અને શક્કરપારા. હમણાં વિયાન કહેતો હતો કે દાદા નાસ્તો લઈ આવો, એટલે લઈ આવ્યા પપ્પા નાસ્તો. તો પપ્પા ગયા હતા બજારમાં કંઈક નાસ્તો લેવા, વિયાને મગાવ્યો હશે, ભાગ મગાવ્યો હશે, પણ પપ્પા આવું લાવ્યા એટલે આવું ખાય તો સારું. હા દાદા નાસ્તો લાવ્યા, નથી ખાવું? શું કરસ તું, શું ગોતસ? ખુરચીને શું કરવી? હે કોક માટે ખુરચી લેવા આવ્યો છે જુઓ વિયાન, અને નાસ્તો નથી કરવો. એ છોકરાને ખાવામાં તો ખબર જ નથી પડતી, ખાય તો ખાઈ લઈએ શાક ને રોટલી બધું, એને ન ખાય તો કાંઈ ખાય જ નહીં, એવું બધું છે. તો ચાલો હવે વાડામાં જાય, હું તમને બતાવું ગલકાન ગીસોડા ઉગી ગયા. એ પ્રેશરથી દબાવ્યું હશે ને એટલે.
આ રીંગણીમાં પાણી હાલે છે અને વાં તો પપ્પાએ પાયું પાણી અત્યારે. જો આ ગલકા ને ગીસોડા બધા ઉગી ગયા છે. આ ગલકા છે. વાડો એટલો મસ્ત લાગે છે ને આ નારિયેળીથી જ. તો બધા ઉગી ગયા છે ગલકા ને ગીસોડા. હવે ગલકા ને ગીસોડા તો ઉગી ગયા, પણ હવે થોડાક વેલા હાલવા માંડે ને પછી મમ્મી એમ કહેતા હતા કે ખાતર નાખશું એટલે ફટાફટ વધવા માંડે. ખાતર નાખી એટલે વેલા ફટાફટ ભાગે. આ સાઈડ તો બહુ મસ્ત ના થઈ ગયા ગીસોડા. ગલકા મોડા ઉગ્યા પણ ગીસોડા ઉગી ગયા ફટાફટ. અને લવિંગના ઝાડમાં શું લવિંગ આવ્યા કે નહીં જોઈ લે. બધોય ફાલ ખરી ગયો લવિંગના ઝાડમાં તો. લવિંગના ઝાડમાં ફાલ કેટલો ફાલ હતો, અત્યારે કાંઈ છે જ નહીં, લવિંગ જ ન આવ્યા, ખરી ગયો ફાલ. અને બેસવાની મજા આવે. તો હાલો હવે સાડા છ પોણા સાત જેવું થઈ ગયું હશે અને હવે હું રસોઈનું બનાવી નાખું. રોટલી બનાવવાની છે ખાલી અને પનીરનું શાક ને એવું બહારથી મગાવવાનું છે, કેમ કે હિનાની આવે છે એટલે. તો ચાલો હું રોટલી કરીને રાખી દઈશ.
જા મમ ગયો, જા જા મમ ગયો, જા જા મમ ગયો.
આટલું બધું
બીયુ ભાઈ.
આવો બધા આવો.
રક્ષિત ને તમે બાવેડા મૂકીને આવવાના હતા મમ્મી.
એના વગર તો અંધારું હતું ભાઈ.
ઈ કે હા, ફાલુંદા ભાઈ
ફાલુંદા ભાઈ હતા.
અમારે રીના, આના વગર તો અંધારું હતું અમારે.
દુકાને હતા. ઈ કે જો ઊભો તેડો હે ને તોય ઓલા મારે હે, જોયું લત મારે.
આના વગર અંધારું હતું. હા,
હા હા, હવે અહીંયા નહીં ગમતું.
મોટા પપ્પાને તો કે ફાલુંદા ભાઈ હતા કે
કોણ?
ના નહીં હતા.
હમણાં ફાલુંદા ભાઈ
આ તારે આવું છે જમવા?
રોજ ગોલા ખાતા. હા,
ગોલા ખાતા હતા, સોડા પીતા હતા.
અમે પીતા હતા કે તો નક્ષિત
રાખી મારા હાટું પૂછતો ખરા.
રાખી ના
નક્ષિત કે તો અમે પીતા હતા કે
અમે હમણાં જઈ ગોલા ખાવા. હાલો જાય આપણે બે.
એના હાટું મમ રાખ્યું છે મેં, શક્કરપાડા ને ગાંઠિયા.
ક્યાં વયો ગયો તો તું ભાઈ?
આમ જ જોવે હે, એ બધાને જોયા જ રાખશે.
ના ના ગલે એ બૂટ એનો હે, બૂટ નથી લેતો, નથી લેતો, પણ ખોટું ખોટું કરે છે.
હે અડમાં એના બૂટ હે, કાંઈ નહીં લે ઈ તારું. જતો એને ઊભા ઊભા હક નથી.
જો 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 વિડીયો ઉતારે જો.
શું લઈ લીધું ભાઈએ? શું લઈ લીધું?
હે નકશી, નાના શું કરતા હતા?
ખટારો લીધો પેલા પૂછ
ફાલુંદા ભાઈ હતા, ફાલુંદા ભાઈ.
નાના શું કરતા હતા?
નક્ષિત નાના શું ખોલતા હતા?
ક્યાં જવું છે.
જીવ દેખાડતો નહીં હો, નકર લઈ લે.
મને લાગે મને ઈ
હે નાના હતા?
એ તું ક્યાં ગયો તો મને કેતો ખરો મારા ગુંગા.
ક્યાં પહોંચે ક્યાં પહોંચે?
જોવો ફ્રીજ જ ખોલ્યું ને આવીને સીધું. શું છે કઈ ફ્રીજમાં? છે કઈ? કાંઈ છે ના. એ ચટણી છે, ચટણી તીખી તીખી. તાર તાર હા એ મમ છે, ખાવું હોય તો લઈ લે. દાદા લઈ આવ્યા. હા, એમાં છકલપાલ. હાલે હાલો, બે બે જબલા. હાલે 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 ને નક્ષિત તો ન લીધું. જો પૂજાએ લીધું ને તો પૂજાએ તે ભાગ કાઢ્યો ને તો આ ન લીધો એને. આ હા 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 પેપ્સી, આ હા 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 પેપ્સી મને ખાવી છે. તોડી નાખશે પૂજા. તો ફ્રીજમાં રાખી દે, એમાંથી થોડી થોડી કાઢીને રાખ, નકર પછી એકારે બે ચાલુ જ રહે.
રાખવાની. હાલો લાવો ફ્રીજમાં રાખ દો. ઠંડી ઠંડી કરવાની બેટા. હા ઈ લાવ લાવ લાવ, ફ્રીજમાં મૂક દો.
હમ થોડી થોડી ફ્રીજમાં મૂકી દે. આ પેપ્સી, નકર પછી બે છે ને ફ્રીજ ખોલી ખોલીને હાથે લઈ લઈએ. વીયુ પહોંચાઈ જાય છે નાની ખૂણચી રાખીને.
આ કલર છે ફ્રીજમાં.
મનુ માનું કાપી નાખું બોલે.
લાવો.
તો ગાઈસ, અમે બધા જમીને ફ્રી થઈ ગયા અને જો મહેમાન મહેંદી મુકાવા માંડ્યા છે અને સાથે સાથે ફ્રૂટ સલાડ લઈ આવ્યા છે.
હાલો હાલો મહેમાન,
પ્રકાશ બાજુવાળા આવી ગયા છે.
કેવો હે?
અત્યારે સાડા અગિયાર થઈ ગયા ને એટલે. તમારો મારો નથી
તો હું પપ્પાને દઈ દઉં, મારે નથી પીવું, પીતો નથી ફ્રૂટ સલાડ.
નથી પીતા, જવા દ્યો ને.
નહીં.
ક્યાં ગયા? નો આવ્યો?
એ બે અહીંયા રોકાણા. અને હિના ને રવિનાની હું વ્લોગ સ્ટાર્ટ કર્યો પછી પહેલી વાર આવ્યા કા કાલાવાડ, પહેલી વાર કાલાવાડ આવ્યા છે. અને રવિ જો મહેંદી મૂકે છે. રવિનાને થોડી થોડી જ મૂકવી છે એટલે કા બહુ વધારે નથી મૂકવી. પછી કોનો વારો હે રવિ? હિનાનો. મારો. હાલો તો હું મુકાવી લઈશ. ફ્રૂટ સલાડ કેવો લાગ્યો? હાલો તો ફ્રૂટ સલાડ પી લ્યો બધાય, મારે પીવો નથી, મને શરદી. તમે સાચું ખાધી નહીં?
હા,
તમારે નતો પીવો? તો મેં તમને એમ કીધું હતું હું તમારામાંથી થોડુંક પીશ.
એટલે જ મેં નો લીધો.
ના હવે મને શરદી છે ને એટલે હું મેં કેટલા દીથિયા કાંઈ નથી ખાધું આઈસ્ક્રીમ ને ગોલાને.
એટલે જ મેં નો પીધો.
ઓલો ગોલો હોય ને તો જ ખાવું, અમે રજવાડીનો ગોલો લેવા જાય ને એ જ, બાકી ગળું પકડાઈ જાય.
લઈ લેજો.
હમ પીવા મન પીવા મન મારે નથી પીવો કઈ.
હમણાં લઈ આવું.
હમણાં ઓલાય આવશે વિયાન નહીં, એની રાહ જોવે પછી લઈ આવે પાછા.
ઓલા આવે ને એટલે એની રાહ જોઈને બેઠો. કામ કાજ બધું ખોલ.
બનાવીને પછી એમાં જ રાખવી દાલ
હા હા, ઓલા આવડા ન હોય સ્ટીલના, હા બનાવીને બધું એમાં ભરીને
બરફ એમાં ઠંડુ
ફોન ક્યાં મારો?
પછી ઓલી રેકડી રહી ને ટેમ્પો, એમાં જ ફ્રીજમાં રાખી દઈએ. ફ્રીજ ચાલુ રાખે, સવારે પાછું ચાલુ વહેલું કરી દઈએ.
કાં તો લાઈવ જોઈશ.
શું સર લાઈવ આવવાના?
પાંચ મહિનાનો ક્લાસ પૂરો.
પાછો બીજા લોકોનો એક એક મહિનો થઈ ગયો. હા,
બાવીસ તારીખે પાછો સ્ટાર્ટ.
પાછો બીજી ત્રીજી બેચ. જરાક ચાખો હે લવ માર. હમ
બીજા મેં બીજા
પીજા પીજા આલે મસ્ત હે પીજા, સારો હે નહીં યાર.
અહીંયા નથી ના.
તો હાલો હવે ગાઈસ, હું મહેંદી મૂકું ત્યારે પાછા કન્ટિન્યુ કરશું. હું મારી મહેંદી બતાવીશ તમને, રવિ મૂકે ઈ. અને રવિ ને રવિના ભાઈ જોવા માંડ્યા આઈસ્ક્રીમ બનાવે. આઈસ્ક્રીમ નથી બનાવતા, ખાલી ફાલુંદો ને ફ્રૂટ સલાડ ને ગુલ્ફી ને એવું બનાવે. આઈસ્ક્રીમ રેડીમેડ લે, એટલે ઓમ રેડીમેડ નહીં, ઘરે બનાવેલી જ, પણ એના જાણીતા હે ને એની એની પાસેથી લઈ લે.
એની બાજુ લઈ.
તો ગાઈસ, મારે અહીંયા એક હાથની હથેળીની મહેંદી મુકાણી હજી પાછળ બાકી છે અને અત્યારે પોણા એક થઈ ગયો છે અને હવે મને નીંદર આવે એટલે રવિ મૂકીશ હવે.
હા.
તો એ રવિ મને મહેંદી મૂકી દે છે, જુઓ. તો હાલો હવે બીજા હાથની હથેળીમાં મૂકી લઉં ને પાછળની સાઈડ કાલે મૂકશું કરાવે કાલ બપોરે.
હમ.
અને જો વિયાને હજી જાગે, પોણા એક થયો હતા એને એના.
ના, એમ મને ન ગમે.
તમે ભાઈ શું કરો હોય ને?
આ વ્યૂ જો ને, પણ હક નથી કરતો. ફાંદો ફાંદો જો.
ફાંદો ફાંદો જોઈ.
ફાંદો
તો ગાઈસ, આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો
નથી, ફાંદો જોયો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.